બધાને ગુરુવારની શુભકામના. એમ કહેવાય કે જેમ કૂવાની અંદર જ્યારે ખોદવામાં આવે તો પહેલા ગંદુ પાણી નીકળે, જેમ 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 એ ઓઝાતો જાય, એ પાણી જેમ જેમ કાઢવામાં આવે તેમ તેમ એની અંદરથી બધા જ શીરાઓ ખુલતા જાય છે. કામ અને એ શીરાઓની અંદર અવરોધ હોય, કંઈક ને કંઈક અડચણ હોય, તો જેટલું ઓઝાય એટલા એ અડચણો નીકળતી જાય. તો સંતો એમ કહે કે માણસો જેટલી ભગવાનની ભક્તિ કરતા જાય, બધા ધ્યાનથી સાંભળજો, જેટલી પણ ભગવાનની ભક્તિ કે ભગવાનની સેવા કરતા જાય તો એના બધા જ શીરાઓ ધીમે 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 ખુલતા જાય. એની અંદર જે પણ કંઈ અડચણ આવે એ પણ એક કુદરતી રીતે એ નીકળતી જાય. આ બધી મૂળ વાતો, આ બધી સંતોની વાતો. એટલા માટે શિરડીના સાંઈ બાબા હંમેશા કહેતા કે હંમેશા નામ સ્મરણમાં અને ભગવાનની સેવામાં અને સત્કાર્યોમાં માણસોએ પરોવાયેલા રહેવું. નહીં તો જે નવરા માણસ, આપણા વડીલો એ કથાને કહેતા, એ કહેવત છે કે નવરો માણસ નખો જ વાળે. જે માણસો કામ કરવાવાળા છે તો એ કોઈ પણ દિવસ ફાલતુ પંચાયતોમાં પડતા નથી, પણ જે નવરા છે તો એને કંઈક ને કંઈક ને કંઈક કુબુદ્ધિ સમજ પડે. એટલા આપણે સાંઈબાબાનું વચન એટલા માટે આચરણમાં મૂકવા જેવું છે કે નવરા રહેવાનું જ નહીં, એટલે ખરાબ વિચારો આવે જ નહીં. હંમેશા કંઈક ને કંઈક ને કંઈક પ્રવૃત્તિમાં, અને એ પ્રવૃત્તિઓ એટલા માટે કરતી રહેવાનું કે આ મનુષ્ય જન્મ માટે એમ કહેવાયું, સાંઈબાબા જેવા સદગુરુ એમ કહે કે આપણા પણ બધાનું જ ઋણ છે. આપણા પર પહેલું ઋણ તો મા બાપનું છે, બીજું ઋણ ગુરુનું છે, ત્રીજું ઋણ સમાજનું છે. કારણ કે સમાજે પણ આપણને બેન દીકરીઓ આપેલી અને આપણે સંસાર માંડેલો અને એ સંસાર અસ્તિત્વમાં આવેલો, એટલે સમાજનું પણ આપણા પર ઋણ છે, આપણા પર પ્રકૃતિનું પણ ઋણ છે. તો એ પ્રકૃતિનું ઋણ કયું ઋણ? કે આ પ્રકૃતિ આપણને હવા આપે, પાણી આપે, તો કઈ રીતે એનું ઋણ વાળી શકાય? તો આવા ઝાડો રોપીને, આવું કંઈક ને કંઈક પ્રકૃતિનું રક્ષણ કરીને એનું પણ ઋણ આપણે વાળી શકીએ. એ પુણ્યનું કાર્ય છે. તો માણસોએ નવરા ન બેસતા આવા સત્કાર્યો પણ કરતા રહેવું. અને સંતો એમ કહે કે માણસોનું આયુષ્ય ટૂંકું હોય, પણ એ જો આવા વડ પીપળા જેવા પવિત્ર ઝાડોને કે જેમનું આયુષ્ય ખૂબ લાંબુ છે, 500 વર્ષ, 1000 વર્ષ, એવા વડને પીપળાના આયુષ્ય હોય અને એને જ્યારે એ લોકો પાણી પાય, જે પણ ભક્ત પાણી પાય, તો એ દેવતામાં આવે, વડ એ દેવમાં આવે, તો એ વડ દેવતા પ્રસન્ન થાય અને આપનું આયુષ્ય ટૂંકું હોય તો એનું પણ એની કૃપાથી આયુષ્ય વધી જાય. આ બધી પવિત્ર વસ્તુઓ છે, જો સમજાઈ જાય તો.
તો હર હંમેશા આવા સત્કાર્યો આપણે કરતા રહીએ. અને વિશેષમાં આપણા સાંઈધામની અંદર મહાપ્રસાદાલય બની રહેલો છે, એ પણ પુણ્યનું કાર્ય છે કે આજે માણસો જ્યાં જાય ત્યાં ગમે એટલું કમાય, કરોડો રૂપિયા કમાય, પણ જ્યાં સુધી એનું અન્ન એના પેટમાં અન્ન નહીં જાય ત્યાં સુધી એને સંતોષ થઈ શકતો, કારણ કે એ બધી સંતોષ આપનારી વસ્તુઓ છે. તો એ કાર્યમાં જે માણસો તન મન કે ધનથી સહાય કરે તો તેના જીવનમાં પણ સંતોષ આવે. અને એકવાર માણસોને સંતોષ મળી જાય પછી તેના જીવનમાં બીજી વિટંબણાઓ રહેતી નથી. તો હર હંમેશા આપણે આ સત્કાર્યોને કરતા રહીએ. આજે સાંજે લખમાપુર ગામે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા માટે બધા જવાના છે. અહીંથી સાધનો લઈ જાય. આપણે કેટલા 3:30 નીકળી જાય, પણ આજથી ઝોલી ચાલુ થવાની છે ગામે ગામ, કારણ કે મહાપ્રસાદાલય માટે બધાના ઘરે ઘરે ઝોલી જે પણ બોલાવે ત્યાં ઝોલી આવે. એવું કહેવાય કે જે બાબાની ઝોલી ભરે તો તેની ઝોલી એમને ભરાય. તો એ વસ્તુને આચરણમાં લાવીને એરિયા વાઇઝ આપણે એ ઝોલીઓ સમયાંતરે અને આ એનો સદાવ્રત ચાલુ થઈ જાય પછી પણ આવ્યા કરે, ધીરે ધીરે આવ્યા કરે, પણ આવે કરી. તો એના માટે પણ આ બધા સત્કાર્યો. અને પછીથી જેમ આજના બધા વિશાળ હોલનું પ્રસાદાલયનું પ્રારંભ થયેલું છે ને હવે આ સારું દેખાતું જાય. એક ને એક દિવસે બધા ભક્તો અંદર જમે, પ્રસાદ લે, એ દ્રશ્ય જોઈને પણ આપણને આનંદ થાય. અને એક સમય એવો આવશે કે હવારથી પ્રસાદ ચાલુ થાય તો સાંજ સુધીમાં પ્રસાદ સમયાંતરે આ બધું થાય. તો એ સત્કાર્યની અંદર સમયે સમયે ગામે ગામથી સેવાદાર ભાઈઓ બહેનો પણ સેવા કરવા માટે આવે, કે જે અનંત પુણ્ય આપનારી આ વસ્તુ છે. તો એ કાર્યને આપણે બધા મળીને કરીએ. તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ. બધા જ ભક્તો શિસ્તબદ્ધ રીતે લાઈનસર આવીને ભગવાનને વંદન કરીને, કારણ કે એમ કહેવાય કે ભગવાનને ખાલી વંદન કરવા માત્રથી પણ એની બધી વ્યાધિઓ હરાઈ જાય, ઉપાધિઓ હરાઈ જાય. એટલા માટે મહાદેવને હર, હર એટલે હરી લે. જેમ એક લોહી ચુંબક એ સ્ટીલને કે કોઈ પણ વસ્તુને ખેંચી લે, એવી રીતે ભગવાનનું ચરણ, ભગવાનના પગ એટલા પવિત્ર છે કે એ સ્વતઃ તમારા દુઃખો, આદિ વ્યાધિ, ઉપાધિઓને હરી લે. તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ. બધા શિસ્તબદ્ધ રીતે આવીને. અને બીજી એક વસ્તુ કે હવે આવતા ગુરુવારથી.